નમસ્કાર મિત્રો, ચાલો આજે ભારતના સામાજિક ચિત્રને બે બહુ જ ખાસ નજરથી જોઈએ. એક છે જાતિ પ્રમાણ અને બીજું છે સાક્ષરતા દર. આ ખાલી આંકડા નથી, પણ એ આપણા સમાજની આખી કહાણી કહી દે છે. તો ચાલો બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આધારે આ કહાણીને જરા ઊંડાણથી સમજીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ અભ્યાસક્રમ ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને અભ્યાસક્રમ ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
આજે આપણે શું શું જોવાના છે? પહેલાં તો આપણે સમજીશું કે આ માપદંડો આટલા જરૂરી કેમ છે. પછી આપણે જાતિ પ્રમાણ અને સાક્ષરતા દર બંનેની વિગતે ચર્ચા કરીશું અને છેલ્લે આ બધી ચર્ચામાંથી શું શીખ્યા એના પર એક નજર નાખીશું. જુઓ, કોઈપણ દેશને સમજવો હોય ને તો ખાલી એની વસ્તી કેટલી છે એ જાણવું પૂરતું નથી. એના કરતાં પણ વધારે જરૂરી છે એના ગુણાત્મક પાસાઓને સમજવા, જેમ કે જાતિ પ્રમાણ અને સાક્ષરતા. સાચું કહું તો આ આંકડા દેશની સામાજિક અને શૈક્ષણિક પ્રગતિનો અરીસો છે. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા માપદંડથી, જાતિ પ્રમાણ. આ એક એવો આંકડો છે જે સમાજમાં સ્ત્રીઓ અને પુરુષો વચ્ચેનું બેલેન્સ, એટલે કે સંતુલન છે કે નહીં, એ સીધે સીધું બતાવી દે છે. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો અભ્યાસક્રમ ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. તો મનમાં પહેલો સવાલ એ જ થાય કે ભાઈ, આ જાતિ પ્રમાણ છે શું, એને ગણવામાં કેવી રીતે આવે છે અને એનું આટલું બધું મહત્વ કેમ છે? એની વ્યાખ્યા એકદમ સાદી અને સ્પષ્ટ છે. કોઈ પણ વિસ્તારમાં દર એક હજાર પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી છે, બસ એ આંકડાને જ જાતિ પ્રમાણ કહેવાય. આ આંકડો સમાજમાં સ્ત્રીઓનું સ્થાન શું છે એનો એક સીધો ઇશારો કરે છે. આ વિડિયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આને ગણવું કેવી રીતે? બહુ સહેલું છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. કુલ સ્ત્રીઓની વસ્તીને કુલ પુરુષોની વસ્તી વડે ભાગી નાખો અને જે જવાબ આવે એને એક હજાર વડે ગુણી નાખો. બસ, આટલી સરળ ગણતરી છે, પણ એનો પ્રભાવ બહુ મોટો છે. હવે જરા ભારતના ઇતિહાસ પર નજર કરીએ અને આ આંકડા ખરેખર વિચારવા જેવા છે. ઓગણીસો ને એકમાં જાતિ પ્રમાણ હતું નવસો ને બોતેર, જે એક સદી પછી બે હજાર અગિયારમાં ઘટીને થઈ ગયું નવસો તેતાલીસ.
આ જે ઘટાડો છે ને, એ ખાલી એક આંકડો નથી. એની પાછળ સ્ત્રી ભ્રૂણ હત્યા અને દીકરીઓ સાથેના ભેદભાવ જેવી ગંભીર સમસ્યાઓ છુપાયેલી છે. પણ શું આખા ભારતમાં પરિસ્થિતિ આવી છે? ના, એવું નથી. એક બાજુ જ્યાં ભારતની સરેરાશ નવસો તેતાલીસ છે, ત્યાં બીજી બાજુ કેરળ રાજ્યને જુઓ, એક હજાર ચોર્યાશી. મતલબ કે ત્યાં દર હજાર પુરુષોએ એક હજાર ચોર્યાશી સ્ત્રીઓ છે. આ એક ખૂબ જ પોઝિટિવ અને શીખવા જેવું ઉદાહરણ છે. ચાલો, હવે જાતિ પ્રમાણની વાત પૂરી કરીને આપણે આપણા બીજા અને એટલા જ મહત્વના માપદંડ પર આવીએ, સાક્ષરતા દર. કોઈ પણ દેશનો વિકાસ એના શિક્ષણના પાયા પર ટકેલો હોય છે અને સાક્ષરતા દર એ જ પાયાની મજબૂતી બતાવે છે. તો અહીંયા પણ એ જ સવાલ કે સાક્ષર કોને કહેવાય અને આ સાક્ષરતા દરની ગણતરી થાય છે કઈ રીતે? ચલો સમજીએ. અહીંયા બે વસ્તુ બહુ જ મહત્વની છે, ખાસ યાદ રાખજો. પહેલું, ઉંમર સાત વર્ષ કે એનાથી વધુ હોવી જોઈએ અને બીજું, વ્યક્તિ માત્ર લખી વાંચી શકે એટલું પૂરતું નથી, પણ એને સમજી પણ શકતી હોવી જોઈએ. આ સાક્ષરતાની સાચી વ્યાખ્યા છે. તો આની ટકાવારી કેવી રીતે નીકળે? સૂત્ર એકદમ સીધું સાદું છે. સાત વર્ષથી વધુ ઉંમરના કુલ લોકોમાંથી કેટલા લોકો સાક્ષર છે એ શોધો અને એને ટકાવારીમાં ફેરવવા સો વડે ગુણી નાખો. બસ, આનાથી આપણને દેશની શૈક્ષણિક સ્થિતિનો એકદમ સ્પષ્ટ ખ્યાલ આવી જાય છે. તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતનો સાક્ષરતા દર કેટલો હતો? જવાબ છે ચુમ્મોતેર પોઈન્ટ શૂન્ય ચાર ટકા. આઝાદી પછી આપણે શિક્ષણના ક્ષેત્રમાં જે મહેનત કરી છે, આ આંકડો એનું પરિણામ છે. જોકે હજુ આપણે ઘણું આગળ વધવાનું છે. પણ આ ચુમ્મોતેર ટકાની પાછળ એક મોટી અસમાનતા છુપાયેલી છે. પુરુષોમાં સાક્ષરતા દર હતો બ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, જ્યારે સ્ત્રીઓમાં આ આંકડો સીધો નીચે આવીને પાસઠ પોઈન્ટ છેતાલીસ ટકા થઈ જાય છે. આ તફાવત સ્પષ્ટપણે બતાવે છે કે દીકરીઓને ભણાવવા માટે આપણે હજુ વધુ પ્રયત્નો કરવાની જરૂર છે. અને જેમ જાતિ પ્રમાણમાં હતું, એમ જ સાક્ષરતામાં પણ રાજ્યો વચ્ચે જમીન આસમાનનો ફરક છે. એક છેડે છે કેરળ, લગભગ ચોરાણું ટકા સાથે દેશમાં સૌથી આગળ, અને બીજા છેડે છે બિહાર, જ્યાં સાક્ષરતા દર ચોસઠ ટકા કરતાં પણ ઓછો છે. આ પ્રાદેશિક અસમાનતા આપણા વિકાસ માટે એક મોટો પડકાર છે. સારું, તો આટલી બધી ચર્ચા પછી ચાલો હવે ફટાફટ મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. તો યાદ શું રાખવાનું છે? જાતિ પ્રમાણ એટલે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા, જે બે હજાર અગિયારમાં ભારતમાં હતી નવસો તેતાલીસ. સાક્ષરતા દર એટલે સાત વર્ષથી વધુ ઉંમરના લોકોમાં વાંચવા લખવાની સમજ, જે હતી ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા. અને હા, ખાસ યાદ રાખજો કે આ બંને માપદંડોમાં કેરળ રાજ્ય દેશમાં સૌથી સારું પ્રદર્શન કરી રહ્યું છે. અને છેલ્લે એક મહત્વનો સવાલ જે આપણે બધાએ વિચારવો જોઈએ. આ જે આંકડા આપણે જોયા, ઘટતું જતું જાતિ પ્રમાણ અને શિક્ષણમાં આટલી મોટી અસમાનતા, આ બધું આપણા સમાજના ભવિષ્ય માટે શું સંકેત આપે છે? આને બદલવા માટે આપણે શું કરી શકીએ? જરા વિચારજો. આ સવાલોના જવાબ શોધવાથી જ સાચી પ્રગતિની શરૂઆત થશે.